નમસ્કાર દર્શક મિત્રો, શિખર ભારત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાત કરીએ સમાચારમાં તો વડોદરાના તરસાલી બ્રિજ પાસે અજાણ્યા ડમ્પર ચાલકે રિક્ષાને અડફેટે લેતા અફરાતફરી મચી પામી. સદનસીબે ઘટનામાં કોઈને જાનહાનિ થવા પામી ન હતી. આજે વડોદરાના તરસાલી બ્રિજ પાસે એક ઓટો રિક્ષા સ્કૂલના બાળકોને બેસાડીને પસાર થઈ રહી હતી. તે દરમિયાન ત્યાંથી પૂર ઝડપે પસાર થતા ડમ્પર ચાલકે ઓટો રિક્ષાને અડફેટે લેતા ભારે અફરાતફરી જવા પામી હતી. આ ઘટના સમય સ્થળે હાજર લોકો દ્વારા ઓટો રિક્ષામાં સવાર બાળકોને સુરક્ષિત બહાર કાઢી લેતા તમામ બાળકોના આબાદ બચાવ પામ્યો હતો. ત્યારબાદ બેફામ બની વાહનો હંકારતા વાહનો ચાલક સામે પોલીસે તંત્ર કડક કાર્યવાહી કરવામાં આવી લોકોની માંગ ઉઠી પામી છે.
શું નામ છે આપનું?
દીવાન રફી.
શું બનાવ બને છે અત્યારે અહીંયા?
અરે, ગાડી લઈને છોકરાઓ લઈને સ્કૂલમાં જતો હતો તો પેલા ભાઈએ ટર્ન મારીને ગાડી ઘસેડીને આ બાજુ ફેંકી આવ્યો.
બ્રેક બી ના મારી.
બ્રેક બી ના મારી, ઊભો પાડી છોકરાઓએ તો બી ઊભી ના રાખી.
પબ્લિકે બૂમો પાડી તો એને કામે.
તો બી નહીં, આજુબાજુ બધા ભેગા થઈ ગયા તો બી.
તો અત્યારે જે અહીંયા બનાવ બન્યો એમાં પોલીસ અહીંયા પહોંચેલી છે?
હા, છે.
ઘટના સ્થળે પોલીસ પહોંચી છે?
હા, છે.
તો તમે શું જણાવવા માંગો છો?
અને એવું ધ્યાન રાખવું પડે ને આ બધા.
પણ આ નીચે ખોટા આવે છે, રસ્તો ઉપર છે, અમે જવાનો.